નમસ્કાર દર્શક મિત્રો, મિત્રો જય માતાજી. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ઓલ ગુજરાતની અંદર નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે અને ખાસ કરી કે જે પ્રોગ્રામમાં જે લોકો નાચી રહ્યા છે એના વિશે આપણે થોડી ચર્ચા કરવાની છે. મિત્રો, આ કલાકારો કઈ રીતે સ્ટેજ પ્રોગ્રામ પર નાચી રહ્યા છે તમે આખો વીડિયો જોજો પૂરો અને આ ક્લિપ તમે જોઈ શકો છો આપણે વિડીયોમાં અંદર. અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. મિત્રો, તમે જોઈ શકો કે કિંજલબેન દવે છે, ઘણા બધા એવા કલાકારો છે કે એ મર્યાદા ભૂલીને પણ ડાન્સ કરી રહ્યા છે. તો મિત્રો, બસ આટલું જ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલ LGT GUJARATIને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ મિત્રો, જય માતાજી. અને ખાસ કરીએ કે જોઈ લો તે કેવા કપડાં પહેરી રહ્યા છે અને કઈ રીતે ડાન્સ કરી રહ્યા છે. બસ મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. જય માતાજી.